Good morning everyone. અત્યારે વાગ્યા છે 5:30 અને હું Gkનું revision કરવા બેસી ગઈ છું. Gkનું revision જે પાછલા 2 વીક ગયા એનું એકારે revision આજે કરું છું, કારણ કે પછીના 2 દિવસે મારે ખાલી ને ખાલી કરંટ અફેર્સ કરવું છે. તો ચાલો હવે હું સ્ટાર્ટ કરું. તો અત્યારે મારે Gkનું બધું જ revision થઈ ગયું છે. અત્યારે 8:30 વાગ્યા છે. ગુજરાતની ખનિજ સંપત્તિથી લઈને મારે બધું જ revision, એટલે કે આખે આખું અહીંયા વન્યજીવો સુધી, એટલે કે ભૂગોળ આખે આખું, અને પછી સાહિત્યવાળો ટોપિક મેં કર્યો નથી, મેં તમને પહેલાં જ કહી દીધું છે. અને પછી જ્યાંથી મારે સ્ટાર્ટ થાય છે ઇતિહાસ ત્યાંથી, એટલે કે અહીંયાથી ગુજરાતનો ઇતિહાસ અહીંયાથી સ્ટાર્ટ કરીને મારે અત્યારે વાઘેલા વંશ સુધી મેં પૂરો કરી લીધો છે, તો ત્યાં સુધીનું revision મેં કરી લીધું, એટલે કે અહીંયા સુધી. તો ચાલો હવે નાસ્તો કરીને પછી વાંચો. તો હવે હું revision કરવા બેસી ગઈ છું શબ્દ સમૂહનું. ગયા અઠવાડિયે મારે શબ્દ સમૂહવાળો અડધો ટોપિક થયો હતો અને આ અઠવાડિયે અડધો ટોપિક થઈ ગયો. ટોટલ આખો ટોપિક તો કાલે પૂરો થઈ ગયો છે, ક્વેશ્ચન આન્સર બાકી છે ખાલી. તો આજે મારે આખું આ શબ્દ સમૂહનું revision કરવાનું છે. બહુ ઝાઝા પેજ છે એ તો મને ખબર છે. 299 પેજથી લઈને કંઈક 325-26 જેવા પેજ છે, 25, 325 એટલા પેજ છે અહીંયા સુધી. આખું ન કહી શકાય, એટલે 324 પેજ સુધી જ છે. તો ચાલો, આમાં તો વાર તો ઠીક, પણ વચ્ચે મન વધારે ભટકશે, પણ કાંઈ વાંધો નહીં, આપણે કરી લેશું. તો ચાલો હું સ્ટાર્ટ કરું. અત્યારે 5 વાગ્યા છે અને મારે અત્યારે ગુજરાતીનું revision થઈ ગયું છે પૂરું. અહીંયા સુધી ક્વેશ્ચન આન્સર આજે પણ ન થયા, કારણ કે આટલા પેજ વાંચ્યા તો હું થાકી રહી. તો મેં કીધું હલો હવે આજે ના કરી તો કાંઈ વાંધો નહીં, અને આ ક્વેશ્ચન આન્સર હું કાલે કરી લઈશ. તો બસ અહીંયા સુધી જ હતું આજે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.